પાટણમાં હવે પત્રકારો પણ સુરક્ષિત રહ્યા ના હોય તેવી ઘટના બની છે. બુધવારે શહેરના ઘી બજારમાં શંકાસ્પદ ઘી મામલે કવરેજ કરવા ગયેલા પત્રકાર ઉપર ઘી બજારના કેટલાક વેપારીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાની માહિતી મળી રહી છે. પત્રકાર દ્વારા કવરેજ નહીં કરવા માટે વેપારીઓ પાસેથી પૈસાની માંગ કરી હોવાના આક્ષેપ કરી વેપારીઓએ પત્રકારનો અવાજ દબાવી દેવાની હીન પ્રકારની પ્રવૃત્તિ કરાતા પાટણ સહિત સમગ્ર પાટણ જિલ્લાના ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રોમાં પાટણ ઘી બજારના આવા માથાભારે વેપારીઓ સામે રોષ જોવા મળ્યો હતો. પાટણ શહેરના ત્રણ દરવાજા ઘી બજારની ઘટનામાં ઈજાગ્રસ્ત બનેલા પત્રકારને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે પાટણ ધારપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે અને આ મામલે પાટણ ઘી બજારના કેટલાક માથાભારે વેપારીઓ સામે પત્રકાર દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસ દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી છે. તો પાટણના ત્રણ દરવાજા સ્થિત ઘી બજારમાં પત્રકાર સાથે બનેલ બનાવ મામલે માથાભારે ઘી બજારના વેપારીઓ સામે કડક અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પાટણ શહેરના ઘી બજારમાં Food એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવે તેવી માંગ પાટણ અને જિલ્લાના ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકારોએ માંગ કરી છે.
પાટણ ઘી બજારના ચારથી વધુ જે વેપારીઓ છે તેઓની અંદર Food વિભાગ દ્વારા રેડ કરવામાં આવી હતી અને આજે વહેલી સવારે જ્યારે હું વીટીવી ન્યૂઝના રિપોર્ટર તરીકે ત્યાં ગાડી સ્થળ ઉપર કવરેજ કરવા ગયો અને કવરેજ કરતા સમયે ત્યાંના જે વેપારીઓ છે તેઓ ગુંડાગીરી ઉપર ઉતરી આવ્યા હતા અને લગભગ ચાલીસથી પચાસ જેટલા લોકો જે ત્યાં ગાડીના વેપારીઓ છે તેઓએ મારી ઉપર હુમલો કર્યો હતો અને મને ગળદા પાટનો માર માર્યો. એટલે કે ચોથી જાગીર ઉપર આ રીતની હુમલો કરવો કેટલા યોગ્ય? કારણ કે Food એન્ડ ડ્રગ વિભાગ દ્વારા જે રેડ કરવામાં આવી હતી ત્યારબાદ ત્યાં ગાડી કવરેજ કરવામાં કવરેજ કરવા માટે ગયો હતો. અવારનવાર જે આ વેપારીઓ છે તેઓના ઉપર રેડ કરવામાં આવે છે, પરંતુ કોઈ જાતની તપાસ નથી થતી. આજે જ્યાં ગાડી ત્યાં સ્થળ ઉપર મને મારવામાં આવ્યો, ત્યાં સ્થળ ઉપર ઘટના સ્થળના જે વેપારીઓ છે તેમજ બજારના સીસીટીવી જો પોલીસ તપાસ કરે તો સાચી હકીકત સામે આવી શકે છે, કારણ કે લગભગ ચારથી ચાલીસથી પચાસ જેટલા વેપારીઓ દ્વારા મારી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો તેમજ મારો મોબાઈલ પણ પડાવી લેવાની.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.